तो कैसे हैं आप सब लोग? फिर से आपके लिए बहुत दिनों के बाद अभी ये cricket का match चल रहा था। तो पहले तो क्या है, हमारा match था तो उस वजह से આ હિન્દી નહીં ફાવે, ગુજરાતીમાં જ ચાલુ કરી દઈએ આપણે, મજા એમાં જ આવશે. હવે આમાં એક તો પરાયણે મને કેપ્ટન બનાવી દીધો, થોડી ઘણી જવાબદારી આપી દીધી, એટલે પછી હવે આમાં જાજુ રેકોર્ડિંગ તમને દર વર્ષની જેમ જાજુ કરાવી ન થઈ ગયો, પણ આ ભાઈ આવી ગયો એટલે મને થોડી હેલ્પ થઈ ગઈ, એટલે હવે થોડું ઘણું ગળાને બેસી ગયું છે, ઊભું કરવાની ટ્રાય કરીએ. તો એકચ્યુઅલીમાં 10 ટીમ બનાવી છે, જેમાં બધા જાત જાતના ડૉક્ટરો તમને જોવા મળે ગોંડલના, કોક ચામડીના ને કોક હાડકાના ને કોક ભાગતૂટ થાય તો અહીંયા ને અહીંયા રિપેર થાય, એવી રીતના બધા શરીરના બધા ભાગોના ડૉક્ટરોની ટુર્નામેન્ટ છે, જેમાં ટોટલ 8 ટીમો નહીં 10 ટીમો બનાવી છે. 8 પ્લેયરની 10 ટીમો, 5 ટીમ એક ગ્રુપમાં, 5 ટીમ બીજા ગ્રુપમાં, એવી રીતે રમશે ને એ અંદરો અંદર રમીને જે ઊંચી ટીમ આવશે એ પહેલી બે બે ટીમ સામે સામે સેમિફાઇનલમાં અને નીચેની બે હોય એ બે સિમ્પલ સિલ્વર માટે કપ માટે રમશે. તો આપણે આગળ બતાવીશું, બતાવવા જેવું હોય. વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરી દેજો, પેલો લાલ કલરનો ઠેંગો હોય એ અડી દેજો, નો મોબાઈલના કાચ ઉપર સ્ક્રીન ઉપર મારતા નહીં, ખાલી અડવાનો જ છે ભાઈ. મોબાઈલ તૂટી જાય તો વિડીયો પાછા જોવા નહીં મળે, એટલા માટે. અને સારો લાગે તો પછી શેર પણ કરી દેજો. ચાલો હવે આગળ વધીએ, બીજા લોકોને, મારું ગળું તો બેહી ગયો પણ બીજાને બોલાવીએ, થોડુંક એની પાસે મંતવ્ય લઈએ થોડા ઘણા. ચલો બચ્ચો કે ડૉક્ટર મોબાઈલ મેં દેખ કર ક્યાં અભી.
હવે એક કામ કરી લઉં, પછી તમને તમારી પાસે ઇન્ટરવ્યુ માટે આવી જાઉં પણ 5 મિનિટમાં.
અને અહીંયા રોજ રોજ કંઈક આવો સ્નેક્સ હોય, મમરા હોય, ચીકી હોય, અને હજી ટાઢા થઈ ગયા હોય એને ગરમ કરવા માટે આગળ અહીંયા વ્યવસ્થા બધી હોય એ બતાવી દઈ થોડી ઘણી. આજના મેનુમાં શું છે એ જોઈ લઈ. ચાલો, ભૂંગળા જોઈને એમ લાગે કે ભૂંગળા બટેટા છે, પણ ભૂંગળા બટેટા નથી, આ તો છે ભૂંગળા ને પંચરત્ન દાળ, નવું કોમ્બિનેશન. મિલનભાઈ વેલ પ્લેડ. આપણા આયોજન કરતા રોજ રોજ અલગ અલગ મેનુ ગરમ, બધા ઠંડીમાં ગરમી અપાવે. પેલા દિવસે વરાળિયું હતું, આજે પંચરત્ન દાળ છે. હજી આગળના બે દિવસોમાં અલગ અલગ પ્રકારના વાનગીઓ છે. સાહેબ બહુ સરસ match રમ્યા, હમણાં જ પૂરો થયો સાહેબનો match. બે ચાર શબ્દો એ જણાવશે હવે.
સારો match હતો, ક્લોઝ match રમાણો અને હરીફ ટીમ બહુ સારું રમી અમારા કરતાંય, એટલે અમે કમબેક કર્યું પણ બહુ લેટ કર્યું અને એટલો સ્કોર પૂરો નહોતો જેટલો અમારે જીતવા માટે જોઈતો હતો. 50 રન ઉપર થયા હોત, 55 ઉપર, તો મેચમાં અમે પાછા ફરી શકત. તોય સારા રમ્યા, બે બાજુથી બે બાજુ ટીમ સારું રમી.
બેસ્ટ આ જે match હતો એ સાહેબનો ભારત પાકિસ્તાન જેવો હતો, એટલે બધાને બહુ મજા આવી, આનંદ આવ્યો અને match એવો થયો. એ નથી લેતો હવે.
એમ લાગે કે
જીતા જીતા એના બદલમાં થોડીક પાર્ટી કરતા આવે ને.
હા, પાર્ટીની જરૂર હતી બંનેને. એક તો ખેલાડી બહાર આવી ગયો છે, એનું મોઢું દેખાડે છે, બીજો હમણાં બહાર આવી જશે. શું કરતા હશે, બહુ કોઈ પ્રશ્ન પૂછવા નહીં.
એ બે બોલ નબળા આવે એનું જ કામ છે. ચાલો.
જોઈએ હવે છેલ્લી ઓવરમાં. હાલો, સિંગલ તો આવે, હજી બીજો આવે, તૈયારી રાખો.
5માં 10, દડે બે, દડે બે, એક કા દો, એક કા દો.
તોય થઈ જાય, તોય થઈ જાય. દુડા દુડા મારો,
જાયમી જાયમી જાયમી.
આવશે નહીં, અઘરું પડે.
અમ્પાયરો કડક રહેજો, જરાય આડાવડો ડિસિઝન ના દેતા, નકર હત્યા થઈ જાય.
અરે વાહ વાહ રાજા વાહ, રાજન જાયગો.
ગેમ ચેન્જર 6.
7 થઈ ગયા, હવે કેટલા વૈધા? 4 વૈધા ને.
4માં 4. જગાઈ બરાબર જ કરે છે, એમ કરી કરીને વાલ કરી લીધું, જોઈ લો.
<laughs>
આ કપલ છે સાહેબ, આ કપલ છે. અત્યારે સમય ડિસ્ટર્બ કરવાનો નથી, રમવા દ્યો એને,
હવે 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 મારશે, પણ હવે મારશે. બે મળી ગયા એટલે હવે દે.
રમવા દ્યો.
ઓ
ખૂબ જ સરસ કીપિંગ નો મુજાયરો, મુજરો નહીં મુજાયરો.
<laughs> મુજાઈ રહ્યો. <laughs>
3 બોલ 4 રન, 3 બોલ 4 રન. જમાવી જમાવી, જે રાઈવરીની હતી એવી જ થઈ હો. પણ
હાલો, ઓ હે, વાહ વાહ, વિનિંગ શોટ.
લવલી, અરે વાહ જગા વાહ, વાહ જગા વાહ, વાહ જગા વાહ. નાચા નાચા નાચા, જબરજસ્ત રાઈવરી. Cricket is speak. વાહ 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 વાહ.
આ કર્યો, આ કર્યો. વાહ વાહ, પાછું કરો. વેલ વેલ પ્લેડ, વાહ વાહ, વેલ પ્લેડ. અમારી સ્ટ્રેટેજી હતી કે સમીર સાહેબને વોટ્સઅપમાં સમીર સાહેબને જીતાડવાના, ગ્રાઉન્ડ ઉપર આવ્યા. ફાઇનલની મજા અત્યારની આવી ગઈ. ભાઈ ભાઈ, આ વિજેતા,
શું લતીશ ખેલાડી આવી ગયેલા છે? નથી.
વાહ વાહ. પ્રેક્ટિસમાં ક્યારેય જોવા ન મળ્યા હોય એવા પ્લેયર પહેલી વખત મેચમાં જોવા મળશે.
એક સામે પ્રેક્ટિસ કરાવે ભાઈ.
પેલો મેચ ચાલુ થાય છે એનો.
કઈ વાંધો નથી. આ એક નતો હારવાનો એવું જગાભાઈ નું હતું કહેવાનું, બરાબર છે?
એ બધે જીતવા વાળા બધું આવું જ કહે કે અમારો આજ ફાઇનલ હતો, પણ છેલ્લે સુધી
ના ના, આ ટીમ,
આ તો ખરેખર
ઓલો શું થાય હવે આ એટલે ઓલો તમારા
ના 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 ના, આ ટીમમાં તો અમારે જીતવાનું ફરજિયાત હતું.
આ ભારત પાકિસ્તાન હતી,
બેમાંથી કોણે નક્કી કર્યું હતું કે આપણે ટેમ્પરામેન્ટ થી સ્ટેડી રમશું? કોણ રિસ્પોન્સિબલ લીધી?
My captain Rajan. મારામાં તો જરાય ટેમ્પરામેન્ટ નથી સાહેબ.
Well said, well said, well said, well played, sensible batting.
બહુ સારી બેટિંગ કરી. ચાલો માઇન્ડના
ત્રણે ત્રણ પ્રાઇમ બોલરો પેલા ઓવર નાખે છે, સો છેલ્લે તમે વેઇટ કરી શકો.
વાઘેલા સાહેબ ગોંડલના નામાંકિત ઓર્થોપેડિક ડોક્ટર અને બોલિંગ કરતા મગજના ડોક્ટર સાતા સાહેબ, અને સામે દાંતના ડોક્ટર લાખાણી સાહેબ.
વાઘેલા સાહેબ પાસે, વાઘેલા સાહેબ પાસે, વાઘેલા સાહેબે વરદાન આપ્યું છે, એમનું વરદાન હોય છે.
જોઈ હવે શું થાય. આ બાજુ પ્રીત દેખાય છે.
અહીંયા પ્રીત આવ્યો છે. સાતા પુતલરની આવશે.
4 ઓવર 4 ઓવર 20 હોય એટલે સારું પરફોર્મન્સ જ કહેવાય.
અને આ સાથે
અરે ખાઈ ગયો. ફ્રી હિટમાં લગભગ દડા હારા જ પડે છે.
દાદા બે ફ્રી
ચોકા છક્કા, ચોકા છક્કા કઈ જાતું જ નથી, વધી નહીં સિંગલ આવે, બાકી ડોટ જાય.
પ્રીત છે, શોર્ટ છે, વેઇટ કર્યું, બરાબર છે, વેઇટ કર્યું.
અરે શોર્ટ શોર્ટ આવી ગયો, દાદા એ રીડ કરી દીધો. ઘાસમાં પડે તો જ છે સાહેબ, સફેદમાં નથી,
ઘાસમાં પડે તો દાદા ફ્રી છે, સિમેન્ટ ઉપર છૂટ છે તમ તમારે.
સફેદમાં નથી. હા, ઘાસમાં નો બોલ એમ.
વાઈડ પોકળ સમજે છે બધા અમ્પાયર એની કાઢોમાં, એ હાઈટમાં નીચો છે બિચારા. પોકળ કોઈ દી કોઈ ખીજાય એવું બને જ નહીં. પોકળ બાંધવા માટેનું પ્રાણી જ નથી. હા, દાદાને ઠકવી. દાદા તારી ટીમનો match વિનર થવાનો, ગમે તે ગમે થકાવી દે. આ જોજે.
બેટ્સમેનના ધીરજની પરીક્ષા લઈ લે.
દાદાના જીવનમાં આવું જ બન્યું હતું, દાદો થાકી જ ગયો હતો.
જો જો ધીરજ વાળો
અરે પણ નાખી ગયો, ઓવર નાખી ગયો, વાઈડ નો બોલ કરતો કરતો પતાવી ગયો. કરે એક છક્કામાં પતી ગયું, એક જ છક્કો આવ્યો.
રન કહી દો, 34 રન કહી દો. આમાં
કેટલી થઈ સત્તા આમાં 34 કહી દો.
34 થયા એ કહી દો.
6-34, 2 માં 16 50 આપણે કીધા હતા. છેલ્લો ફાલ્ગુન, છેલ્લો ફાલ્ગુન પાકો જ છે હવે. દોડે દોડે તું રાહ કોની જોઈ.
ચાલો મેળ થઈ ગયો. અહીંથી સેટિંગ પાડે છે કોમેન્ટેટર, બોલરનું સેટિંગ પાડી દે અહીંથી.
હાલ વિજય, તારું સેટિંગ તું પાડી જતો નહીં ક્યાંક સેટિંગમાં સેટિંગમાં. હા એમ.
ના ના ઠેકશે નહીં. અરે હરખો આવ્યો નહીં, કાંઈ વાંધો નહીં, પાછા સ્ટ્રાઇકમાં આવો.
અરે દાદો અત્યારે બેઠો બેઠો અફસોસ કરતો હોય તો કાશ મેં આ
ના ના એ પોઝ જ હતું ત્યારે.
વાઈટ વાઈટ.
સિક્સની ટ્રાય કરો, બરાબર. Well left, well left, well left. મફતનો આવે એ નો મુકાય.
આ પ્રકારની કેન્દ્રની સહાય તો ફાલ્ગુન દેતો જ રહે છે. આ તો સીધું પીએમજે માંથી આવ્યું, સીધું ઓડિટ કરવું પડે એવું આવ્યું. 50 પૂરા કરાવીને જ રે, ફાલ્ગુન મૂકશે નહીં.
અરે યાર, ફ્રી હિટમાં હાલતું જ નથી.
વઘાસિયા દડા દડે ફ્રી હિટમાં જ છે, પણ જાવી તો જોઈ ને. એને હરેક દડે નેટ ફાડવી છે પણ.
ચાલો 45 5 ઘટે.
અરે હવે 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 નરોડિયા સાહેબ આઉટ થયા, I think મારી દ્રષ્ટિએ.
એ સુસાઇડલ છેલ્લો જ દડો હતો.
નરોડિયા સાહેબ આઉટ થયા, નરોડિયા સાહેબ આઉટ થયા, ક્રોસ નથી થયા, બરાબર કીધું ને? વિજયની સ્ટ્રાઇક રહી. અને પારકિયા સાહેબ 3 રન દોડવાના છે. પારકિયા સાહેબ જે રીતના પૈસા વાળો વાળી લ્યો, બેટમાં દે કે ના વડે ઉથલું મારવા માંડજો.
દોડી જાજો, ખેતરમાં દોડતા એમ ભાગજો.
આજે એક વીઘો માપી નાખવાનો છે પટેલનો. દોડો
વાઈડમાં નહીં નહીં, પાછા આવો. કેન્દ્રની સહાય ચાલુ છે હજી,
દોડો,
કેન્દ્રની સહાય. 5 રન કાલુ દાદાના, બહાર બેહીન 5 રન કાલુ દાદા માર્યા.
પીએમ જવાય યોજના. દોડો સાહેબ, ભાગ. કેટલા ઘટ્યા પચામાં? 4 ઘટ્યા.
4 ઘટ્યા 46. પેલા મેચનો સ્કોર પાછો. આ દાદો દાદો મુજરીમ દાદો રહ્યો, દાદો રહ્યો ગયો એટલે.
આ 46 મેજિકલ સ્કોર છે. 46 વાળા match જોરદાર થાય છે, છેલ્લા બોલ સુધી જાય, છેલ્લી ઓવર સુધી જાય છે દાદા. 46. હે લાધો, ના ના, લાધાની વિકેટ આ લઈ લે, લાધાને ના જીવા દે સાહેબ.
ના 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 ના, ઓવર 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 ઉપર ડિપેન્ડ હોય સાહેબ, બોલિંગ ઉપર હોય, એટલું ઈઝી નહીં પડે.
સાહેબ આના ઉપર સટ્ટો લગાડો. અત્યારે જો આવી ગયા છે તરસીઓ બધા,
બોલર છે આમાં.
તમે જુઓ. હા હાલો ભાઈ, મારો વિકેટ તો મળી ગઈ છે ભાઈ, મારી વિકેટ મળી ગઈ છે.
વિકેટ કીધી હતી ને મળી ગઈ. હવે 5 દડા ખાલી જ કાઢવાના.
સેન્ડી
હા હા, મેડન ને વિકેટ,
ભડાણીયા સાહેબ નો સટ્ટા બજાર હતો, એક ઓવર એક મેડન ને એક વિકેટ.
1 ના 5 મેડન કાઢવાની.
જતીઓ આવે છે સટ્ટા બજારની એક બેટ થઈ.
લા તોય કાંઈ ન થાય એમ, આમાં ન થાય. વધીને 2 રન આવે ઓવરમાં.
ઓલું વાયર ખાલી ધક્કો.
થોડોક રહી ગયો, થોડોક રહી ગયો, છક્કો જ હતો, શોટ હારો હતો.
100% વાત છે, પણ પ્રીત વેલ બેટિંગ ભાઈ, પ્રીત વેલ બેટિંગ આખી ટીમ કરતા.
હા, છેલ્લે મેચને જીવંત રાખ્યો.
અને આ ચોકર્સ ચોકર્સ નીકળી ગયા બહાર હો ભાઈ, અને મારી જ ગયો લાફો લાધાવને. ના, અને પેલા પીડા જીતી ગયા હતા.
હા, જીતી ગયા હતા માવરેક્સ. હા, માવરેક લાલ વાળા જીતી ગયા હતા.
મેવરિક સારી ટીમ છે, જીતી ગઈ હતી, પણ આ જો આ લાફો મારી ગયા એને.
બાકી છે આજનો.
બે બાકી.
એમ તો 12 વાગી જાય પછી તો એમ આ ઉથલ પાથલ વાળો છે.
એમ થોડો થાય.
મેવરિક્સ વન સાઇડેડ જીત હતા.
અને આમાં
મેવરિક્સ ને અનએક્સપેક્ટેડલી આ ટીમે જે હરાવ્યા છે યલો જર્સીએ.
જોરદાર.
એઇટ વન્ડર્સે ખરેખર વન્ડર્સ, વન્ડરફુલ રિઝલ્ટ આપ્યું છે.
ધાયરાબાદ
કોંગ્રેચ્યુલેશન્સ એઇટ વન્ડર્સ. અને જતીન લક્ષ્ય,
કેપ્ટનને કઈ કેવું હોય તો બે શબ્દો.
ના ના, બહુ સારું રમ્યા બધાય. અમને કોમેન્ટેટરો અને પ્રેક્ષકોએ જાજા જીતાડ્યા.
હા, તમને તમારા મનુ દાદા કોંગ્રેચ્યુલેશન્સ.
ના ના, તમારી મહેનત હતી. દાદાના કેચ ને દાદાની છેલ્લી over જોરદાર.
Thank you, thank you સાહેબ, thank you very much.
તમે રનઆઉટ હવે ના થતા, આ છેલ્લી ઓવરમાં રમવાનું હતું તમારે. આ
ના ના, હવે રનઆઉટ નહીં
4
બોલિંગમાં તમે બતાવ્યું છે.
થાય.
રન ઘટ્યા નહોતા ગણાતા, ધીરજ પતી ગઈ હતી એની. વન ડાઉન પ્લેયર છે, અંદરથી બોલાવે બેટ્સમેન, તોય આને એટલો કેપ છે કે એને એક જ match હતો ભારત પાકિસ્તાનનો, એ જીતી ગયા, એટલે હવે એને નો રમાડે તોય વાંધો નથી.
મને લાગે છે આ cricket નો match નથી, આ ચાર બોલ રમી રહ્યા છે. ચાર બોલની રમત, લે લે અને દે દે, બધાએ પ્રેક્ટિસ કરી લીધી, પણ સ્ટમ્પ ના હટ્યા. મને એમ લાગતું હતું કે એમ્પાયરને જોખમ છે.
અમ્પાયરના ચોથા સ્ટમ્પને.
મીટિંગ કરે છે દૂર દૂરથી.
નહીં,
કેયુર અત્યારે નહીતર એને ફિક્સ હોય, એને વાઇડની છૂટ હોય, પણ એને આજે એકેય વાઇડ નાખ્યો નથી.
બધા જે મોટા મોટા માથા હોય એ બધા રન આઉટ જ થાય છે. ઓલા મનુ દાદા રન આઉટ થયા.
મીઠી ભાષામાં વિરડિયા સાહેબે કર્યો અને આ ખુલાસો બધાને ગમ્યો.
વિરડિયા સાહેબ ધ્યાનમાં લેવા જેવો.
મોટા માથાઓ રનઆઉટ થાય છે.
આવે આવે આવે.
હા, નેટમાં પકડ.
સીએમ સાહેબ બેટિંગ ઉપર.
કાપડિયા વેલ બોલિંગ. સેજ સાઈડ માર્યો, સેજ સાઈડ માર્યો, હજી હજી.
લ્યો માઇક લ્યો, થોડુંક ગરમ કરો.
સ્કોર.
ઓકે, આ ગરમ જ છે.
પટોડિયા સાહેબ ટોપો પહેરીને આવી ગયા છે.
હા રે ભાઈ, હવે
ઓકે, 7 રન, 7 રન, એક ઓવર એક બોલ, 7 બોલ 7 રન.
સમીર સાહેબનું હે, જગ્યા કરો મેઇન કોમેન્ટેટર માટે સ્પેશિયલ.
Thank you.
એ તો હમાઈ જાય, એ એમણે જારીમાં જગ્યા કરીને બેસી જાય.
હા હા, મલ્લી સાહેબ, આ સેવ મમરા તો સ્વામીનાથ છે ને, જબરજસ્ત, ગજબ.
Bowling bowling
ઓ, આ બોલર એવો છે ભાઈ, ઓસ્ટ્રેલિયન થી ડાયરેક્ટ અહીંયા જ રમે હો, બાકી બીજે ક્યાંય જોવા જ નથી મળતો.
well ball.
અને ફૂલ લાઈન ડિલિવરી ચૂક્યા એટલે હિટ.
ટુર્નામેન્ટમાં
આ જેકેટ પહેરેલું પ્રાણી કોણ છે ભાઈ?
એને ઠંડી લાગે છે, પણ જીનેટિકલી એનાલિસિસ કરવામાં આવે તો પટોડિયા અને મેઘરાથના જે જીન્સ છે ને એ મળતા આવતા છે એકદમ હો, પરફેક્ટ. તમે ડાયગ્નોસિસ કર્યું. ક્યારેય એ તેલ નાખતા નથી, કોઈને નાખવા દેતા નથી
માથામાં?
માથામાં. હા, એ તેલ ન નાખવા દે સાહેબ,
એટલે સાહેબ માથામાં તેલ નો નાખવાનું હોય?
સ્કીનમાં તકલીફ હોય ત્યારે હું ખીલની દવા લેવા ગયો ત્યારે સલાહ દીધી હતી વર્ષો પહેલા.
હે સાહેબ?
નહીં, ક્યારેય નહીં. હા, જો ના પાડી દીધી અને હું નથી નાખતો સાહેબ. સાહેબ હમણાં મનુ દાદાની વિકેટ લેશે. વેલ બોલ. એ ડિફેન્સ પણ નકામું છે મેઘરાજ.